રાજ્યમાં સિત્તાવીસમી જુલાઈથી ઓગસ્ટના પ્રથમ વિક સુધી ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખશે તેવો વરસાદ પડશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વધુ એક આગાહી. તારીખ બે ઓગસ્ટ સુધીમાં તળાવો બંધ અને ખેતરોમાં પુષ્કળ પાણીની આવક થશે. રાજ્યમાં દસ ઇંચ જેટલો વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી.
સામાન્ય રીતે ચોમાસું મુંબઈથી દક્ષિણ ગુજરાત તરફ શરૂ થતું હોય છે, પણ આ વખતે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ વગેરે ભાગોમાં વરસાદ ઓછો છે. એ વરસાદની શરૂઆત હવે થઈ જશે. પરંતુ ઉલ્લેખનીય છે કે જે ચીન બાજુના ટાયફૂનના રેમિટન્સ બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગરની સિસ્ટમ મજબૂત બનશે અને આ સિસ્ટમ ઘણી મજબૂત બનીને લગભગ તેનો માર્ગ પૂર્વીય મધ્યપ્રદેશ તરફનો થશે અને પૂર્વ મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ પૂર્વીય મધ્યપ્રદેશ, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ આ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચ, જંબુસર, વડોદરાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે આ સિસ્ટમ આગળ વધશે, જેના લીધે મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ સિસ્ટમમાં વરસાદ આઠથી દસ ઇંચ જેવો વરસાદ થઈ જવાની શક્યતા રહેશે અને લગભગ આ વરસાદ ઓગસ્ટ, બીજી ઓગસ્ટ કે ઓગસ્ટની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે અને લગભગ તેની અસરના કારણે પાટણ, સમી હારીજમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં હળવદ, સુરેન્દ્રનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા, ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં તો આઠ ઇંચ, દસ ઇંચ વરસાદ થતાં જળબંબાકાર ચારે બાજુ જણાશે, જેમાં નાના તળાવો લગભગ ઉભરાઈ જવાની શક્યતા રહેશે અને કેટલાક નાળિયા, ખેતરો અને રોડ રસ્તા પાણી પાણી જણાશે, જ્યાં જુઓ ત્યાં પાણી જણાશે. અને આ સિસ્ટમ જે છે એની અસર તો વધુ રહેશે. પરંતુ આઠ દસ ઇંચ વરસાદ ખાપ ધીરે ધીરે ખાબક્યા પછી વરસાદ લગભગ ઓગસ્ટની શરૂઆત સુધીમાં રહેતા તેનાથી પણ વધુ વરસાદ થઈ શકે અને કેટલાક બંધો છલકાઈ જવાની શક્યતા રહેશે, તેમજ નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે. આ સિસ્ટમના કારણે મધ્યપ્રદેશના ભાગોમાં ભારે વરસાદ, અતિ ભારેથી અતિ ભારે વરસાદ થતાં, નર્મદા સ્ટાર વિસ્તારમાં વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે. એટલે જુલાઈના અંતિમ દિવસો અને ઓગસ્ટની શરૂઆતમાં તો જળબંબાકાર કેટલાક ભાગો બની જવાની શક્યતા રહેશે અને આ વરસાદના કારણે જનધનની કાળજી રાખવાની શક્યતા રહેશે. નીચાણવાળા ભાગોએ ખાસ કાળજી રાખવાની શક્યતા રહેશે. તેમજ શહેરો, મ્યુનિસિપલ કોર્પોરેશનો અને લગભગ ખેડૂત ભાઈઓએ, ભૂભાગ ઉપર રહેતા જનધને, માલધારીઓએ, પાથરણા પાથરીનો વેપાર કરતા વેપારીઓએ, સઘળાએ ધ્યાન, સઘળા જનધને કાળજી રાખવાની રહેશે, કારણ કે આ નીચાણવાળા ભાગો પણ પાણી પાણી થઈ જવાની શક્યતા રહેશે. એટલે જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થવા હમણાં તારીખ સત્યાવીસથી ઓગસ્ટની શરૂઆત સુધીમાં થવાની શક્યતા રહેશે. જી.